આપણે એને સાચા હૃદયથી યાદ કરીએ ને એટલે ભગવાન જરૂર આવે.
જય દ્વારિકાધીશ.
લાલો ક્યાં હશે, શું કરતો હશે, મને ખબર નથી પડતી.
લાલભાઈ,
લાલભાઈ,
તને ખબર લાલા તું કેવો હતો? યાદ છે તને?
આછું આછું યાદ આવે પણ ઓમ નહીં.
તુલસી તને બહુ ગમતી હતી ને, એને લઈને તું જુનાગઢ આવ્યો. કેટલું મોટું સાહસ કર્યું તે પ્રેમમાં.
પ્રભુ, એ ને 6 વર્ષ પહેલાની કેસેટ હે, બધી જૂની વાતો હે.
પછી તમારા જીવનમાં ખુશી આવી, પણ એ ખુશી તે વેડફી નાખી લાલા. સમજ્યા કે તારા જીવનમાં મુશ્કેલી આવી ગઈ છે જ્યારે ખુશીનું એક્સિડન્ટ થયું ત્યારે, પણ એના પછી તે શું કર્યું?
પ્રભુ, મારે એ બધું કરવું નતું, પણ કેમ થતું કે મને કઈ ખબર જ ન પડી.
વ્યાજે પૈસા લીધા, ખરાબ સંગતે લાગી ગયો, દારૂની લતે ચડી ગયો, રોજ રોજ દારૂ પીતો હતો ને. તું રોજ કેવી હાલતમાં ઘરે આવતો તો તને યાદ છે? ક્યાંથી યાદ? તું જેને હાટું થઈને જુનાગઢ આવ્યો તો તુલસી, એના ઉપર હાથ ઉપાડતો હતો રોજ. શાંતામાસી તારા કોણ થાય ખબર હે?
મારી માં જેવી
તારા માં જેવી છે. શું કીધું તું ધક્કો મારીને? મરદ. તારા ઘરમાં તો કોઈ મરદ નથી મારા જેવું. તું તારી જાતને મરદ ગણસ ને? હલવાઈ ગયો હો આ ઘરમાં, નીકળી નથી હકતો.
ઉભો ઉભો રોવે મરદ.
મરદ ઉભો ઉભો રોવે છે. મરદ 2 દિવસ પહેલા મરવા પડ્યો હતો. લાલા, તને શું લાગે છે કે મરવાથી બધું સારું થઈ જાય? સારું થઈ જાય? તું આયા છો, આયા હલવાણો છો, આટલા દિવસથી ગાયબ છો, ઘરે શું હાલત થઈ છે તને ખબર છે? તુલસીની ખુશીની શું હાલત થઈ છે તને ખબર છે લાલા?
એ મારી જેમ રોતા હશે, મને યાદ કરતા હશે અટાણે.
તે કેમ આવું કર્યું લાલા?
મને નથી ખબર કેમ આવું થઈ ગયું.
સરસ સરસ હાલતું હતું ને બધું, તે કેમ આવું કર્યું?
મને નથી ખબર, પછી ચાલતું ગયું, ચાલતું ગયું, મને નથી ખબર. પ્રભુ, એને મારા કોઈ ભાઈબંધ નથી. પ્રભુ, તમે મારા ભાઈબંધ બનશો.
કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ આત્મયોગન ભગવાન પરિવર્તયતે નિશમ. કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ આત્મયોગન ભગવાન પરિવર્તયતે નિશમ.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। गोविन्दाय नमो नमः।
હે યશોદાનો લાલો મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હાલો હાલો, એ હા, આવી જાઓ આવી જાઓ ભાઈ ભાઈ. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મુને માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી મારા વાલા, હારે મુને માયા લગાડી રે. હે સુદામાનો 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 મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હે રમો રમો આ મોરલી વાળા, શ્રી રાધે ભાઈ ભાઈ. રાધાનો એ શ્યામ શબરીનો છે રામ, રાધાનો એ શ્યામ શબરીનો છે રામ. એ માખણનો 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 ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હે ગાયનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એક વખત બે હાથ ઊંચા કરીને બોલો દ્વારકાધીશની, કૃષ્ણ કનૈયા લાલ કી, કૃષ્ણ કનૈયા લાલ કી.